સુરત શહેરમાં નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જણાવ્યું હતું કે ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાનથી ઇસીએમઓ ટ્રીટમેન્ટ સેન્ટર કાર્યરત થશે, જેમાં 54 લેવલ 3નું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓ સમાવેશ કરાયો છે વગેરે પત્રકાર પરિષદમાં આજે જણાવવામાં આવ્યું હતું. આરોગ્યમ પરમમ ભાગ્યમ સ્વાસ્થ્યમ સર્વાર્થ સાધનમના સૂત્રને સાર્થક કરતી સુરતના ઉધના વિસ્તાર ખાતે નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી ડાયમંડ નગરી, સિલ્ક સિટી અને બ્રિજ સિટી ઉપરાંત શહેરને મળશે નવી ઓળખ. શુક્રવારે 54 લેવલ 3નું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓથી સંકળાયેલી હોસ્પિટલની સફળ પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાનની ઇસીએમઓ એટલે કે કૃત્રિમ હૃદય અને ફેફસા ટ્રીટમેન્ટ સેન્ટર સાથે 24 કલાક હોસ્પિટલમાં દરેક રોગના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ સેવામાં રહેશે. આ હોસ્પિટલમાં પ્રથમ Interventional Pulmonology Unit, Bronchoscopy Centre, cardiac અંતર્ગત સૌપ્રથમ યુએસએની જીઈ આઈજીએસ 320 ઓટો રાઇટ તેમજ હાર્ટ સર્જરી માટેની નવી હાર્ટ લંગ મશીન, દક્ષિણ ગુજરાતનું સૌપ્રથમ ક્વાટર્નરી કેર હોસ્પિટલ અને અમેરિકા, જર્મન તેમજ યુકેની એડવાન્સ રેડિયેશન ટેકનોલોજીના માધ્યમથી ન્યુરો સર્જરી સેન્ટર એટલે કે મગજ અને કરોડરજ્જુની સર્જરી અને સારવાર માટેની યુનિટ, ઇન્ફેક્શિયસ ડિઝીઝની સુવિધા ઉપરાંત 200 બેડની 200 ડોક્ટરોના સહિયારા પ્રયાસોથી 2 લાખ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં નિર્માણ થયેલી હોસ્પિટલ, જે ફક્ત 24 મહિનાના અંતરાલમાં સંપૂર્ણ વિકસિત કરાય છે, જ્યાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી અંતર્ગત કાર્ડિયાક કેથલેબ, કેન્સરના નિદાનમાં ઓન્કો કેન્સરનો સર્જરી સાથે હાયર એન્ડ રેડિયેશન સેન્ટર, મુખ્યત્વે ગર્ભસ્થ બાળકની ખોડ ખાપણની સમસ્યાઓને ઉગારતી ફિટોસ્કોપી સારવારની વિશેષ સુવિધાઓ સંગમ યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સ્થાયી કરાયા છે. તે બાબતે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
હું ડૉક્ટર દીપક વિરડિયા, હું ચેસ્ટ ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ.
યુનિવર્સલ હોસ્પિટલ જે છે, કઈ રીતની વિશેષતાઓ છે અને શું કહેશો?
એક તો એ છે, વિશેષતા એ છે કે કોઈ બી દર્દ અહીંયા બધાની સારવાર થશે. એવું નહીં થાય કે આ અમારા સ્પેશિયાલિટીમાં નથી. બીજું, બધી જ જે તકલીફો છે એની માટેની બધા જ પ્રકારની સુપર સ્પેશિયાલિટીની ટીમ છે, એટલે બધા જ ફૂલ ટાઈમ અવેલેબલ છે, અહીંયા જ હશે અને એની સેવા મળી રહેશે. અને બીજું છે કે અદ્યતન છે, જે હાઈએસ્ટ ટેકનોલોજી જેટલી જોઈએ એ બધી જ અહીંયા છે.
કેટલો ટોટલ સ્ટાફ હશે અને કઈ રીતની આખી આધુનિક?
અમારી 200 જણા તો ડૉક્ટર છે અને બીજો બધો આપણો સ્ટાફ જતા ઓલમોસ્ટ 450થી 500 લોકોનો સ્ટાફ થશે.
સુરતીઓને શું કહેશો ખાસ કરીને આટલી મોટી?
સુરતીઓને ખાસ એ જોવાનું કે અત્યાર સુધી આપણે છે ને હેલ્થને ઇગ્નોર કરતા હોઈએ છીએ. અમે એવું નથી કહેતા કે બધા જ સારા જ રહેતા હોય હંમેશા, પણ હેલ્થને બી પ્રાયોરિટી આપવું જોઈએ. અને આપણે જેમ સુરતને ડાયમંડ ટેક્સટાઇલ સિટી બનાવ્યું એમ હેલ્થ સિટી બી બનાવીએ અને અમે એના માટે સુસજ્જ છીએ.
અહીં નોંધનીય બાબત છે કે થોડા સમય પહેલા સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય માન્યતા ઉપરાંત શહેરની આબરૂમાં વધારો કરતી વિશ્વની સૌથી વિશાળ ઓફિસ બિલ્ડિંગના નિર્માણથી શહેરના વિદેશી મહેમાનોની અવરજવર વધવાની સંભાવના છે. આજ સુધી શહેરીજનોને ઉચ્ચ તબીબી સારવાર માટે બીજા રાજ્યમાં અથવા વિદેશ જવું પડતું હતું, ત્યારે શહેરની યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તમામ આધુનિક ઇલાજો સરળતાથી મળી રહેશે, જેથી સુરતમાં ખરા અર્થે મેડિકલ ટુરિઝમની સૂર્યોદય થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.